Gir સોમનાથના સુત્રાપાડાના મોરડીયા અને સોલાજ ગામને જોડતા માર્ગ બિસ્માર છે. છેલ્લા 15 વર્ષથી રસ્તાનું સમારકામ નવો બનાવવામાં આવ્યો નથી. ગામ લોકોને અસંખ્ય રજૂઆત બાદ પણ રસ્તામાં મસમોટા ખાડા છે. સુત્રાપાડાના મોરડીયા અને સોલાજ ગામને જોડતા સ્ટેટ હાઈવે બિસ્માર બન્યો છે. રસ્તા પર મસમોટા ખાડા પડી ગયા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તો એટલો ભયંકર છે કે ચોમાસા દરમિયાન તેમાંથી પસાર થવું પણ ખૂબ જ મુશ્કેલ છે. આ રસ્તા પર વારંવાર અકસ્માત થાય છે. વહેલી તકે રિપેર કરવા ગામ લોકોની માંગ છે.
મારું નામ પરબતવાળા, રહેવાસી સોળાજ ગામ. અને અમારે રસ્તાની સમસ્યા ઘણા લાંબા ટાઈમથી છે, 2012થી ગણો તો. અને એક વખત આ રસ્તો ઓન પેપર બની ગયેલો પાસે, પણ રસ્તાનું કોઈ રિપેરિંગ નથી કરતા. પછી સોળાજ મોરડિયાથી નેશનલ હાઈવે છે અને મોરડિયાથી સોલાજ ને સોલાજથી લોઢવા સુત્રાપાડા તાલુકાને લાગતો રસ્તો છે આ, અને આજુબાજુના બધા ગામડાને લાગતો, બરુલા, કળસલા. તો આ જેટલા પણ રાહદારીઓ અહીંથી નીકળે છે એને અડચણરૂપ થાય છે, કારણ કે રસ્તાની કન્ડિશન એટલી ખરાબ છે. એક્સિડન્ટ પણ થયેલા છે, ઘણાના હાથ પગ તૂટી ગયા છે, આવી કન્ડિશન પણ છે. અને રજૂઆતો પણ બહુ બહુ વધારે કરી છે એમ લેખિતમાં, તે છતાં પણ આનું કોઈ નિરાકરણ નથી આવતું. લોકો અત્યારે ત્રાહિમામ થઈ ગયા છે કે કાંઈક ને કાંઈક તો આનું થવું જોઈએ આમાં રસ્તાનું. આજે કેટલા દિવસથી આ યુવાનો આની પાછળ જ છે કે ભાઈ આ રસ્તાનું કંઈક કરાવો, રસ્તાનું કરાવો. આવે છે અધિકારીઓ, આવે છે, એકાદી વખત આવી ગયા, જોઈને પાછા વયા જાય છે અધિકારીઓ.
કેવા ખાડા છે રસ્તા ઉપર?
ખાડા બહુ છે, એક્સિડન્ટ થાય છે, ખાડા બહુ છે. અને રસ્તો પાછો તાલુકાને જોડતો છે, સુત્રાપાડા તાલુકાનો રસ્તો જોડતો છે આ. અને અહીંથી પાછો લોઢવા જે 7 કિલોમીટર છે એની કન્ડિશન પણ ખરાબ છે. હજી તો એ 5 વર્ષ પહેલાં જ બનેલો રસ્તો છે, તો એની પરિસ્થિતિ ખરાબ છે અત્યારે.
આની રજૂઆત કરી હતી?
આની રજૂઆત કરેલી છે, જાજી વખત રજૂઆત કરેલી છે, પણ કોઈ નિરાકરણ નથી આવતું. અમારી એટલી વિનંતી છે તંત્રને કે આ રસ્તાનું વહેલી તકે નિરાકરણ આવે અને વહેલી તકે રસ્તો બનાવી આપે.
આ રસ્તા ઉપર
અને આ નાળા પુલિયા જેટલા પણ છે એની પરિસ્થિતિ પણ ખરાબ છે. નીચેથી બધી સળિયા દેખાઈ ગયા છે, નીચે કોન્ક્રીટમાંથી બહાર મટીરિયલ પડી ગયેલું છે, એટલે પરિસ્થિતિ બહુ પુલની બહુ ખરાબ છે. તો તંત્રને અમારી વિનંતી છે.
શું માંગણી છે? ગામ લોકોની શું માંગણી છે?
ગામ લોકોની એટલી જ માંગણી છે કે આની મરામત થાય અને રસ્તો સારો બને, એટલી અમારી નમ્ર વિનંતી છે.
નિકુલવાળા, સોળાજ ગામનો ખેડૂતનો દીકરો છું. આ મોરડિયાથી સોળાજને જોડતો સ્ટેટ હાઈવે 3 કિલોમીટર છે અને આની પરિસ્થિતિ બહુ ગંભીર હાલતમાં છે. અને અહીંયાથી 10થી 15 ગામના લોકો અહીંયા સવારમાં ઉઠીને અવર જવર કરી રહ્યા છે. એટલે અહીંયા સરકાર એવી મોટી મોટી વાતો કરે છે કે અહીંયા આપણે ભારત સરકારની અંદર અમે ભાજપ સરકાર વિકાસ કરી રહી છે, તો અહીંયા શું વિકાસનું કોઈ નામનો મુદ્દો નથી? અહીંયાના લોકોને શું આવા જ રોડ ઉપર પસાર થવાનું? તો આ અમારા રસ્તાનો વિકાસ ક્યારે થશે? અહીંયા ગામ લોકોને એટલી નુકસાની ને એટલી હદે આ રસ્તો વહી ગયો છે, તો આનું નિરાકરણ ક્યારે આવશે?
કેવા ખાડા છે?
ખાડા એટલે તમે વાહન હલાવવું હોય તો તમારે વિચાર કરવો પડે. અહીંયા અકસ્માત અંદાજિત 2 વર્ષની અંદર 25-30 અકસ્માત બન્યા છે. અહીંયા શાળાઓને લગતા બસ અને રિક્ષાઓ, વાહન, સ્કૂલ વાહન છે તે પણ અવર જવર માટે બહુ નુકસાની વેઠે છે. તો પણ ચાલે છે, રસ્તો નથી બીજો હાઈવે જવા માટે.
કેટલા વર્ષથી આ રસ્તો બન્યો જ નથી?
આ અંદાજિત 2011થી 2013ની વચ્ચે આ રસ્તો બન્યો હતો. પછી કોઈએ તંત્રએ આના સામું જોયું નથી. તંત્ર દ્વારા એક વખત રિપેર કરવામાં આવ્યો હતો, પણ જે તે બે ચાર ખાડા બૂરી અને એ બધું કરી અને પછી એ ચાલ્યા ગયા. આ રસ્તા સામું કોઈએ જોયું નથી. પછી હવે વિનંતી એવી છે તંત્રને કે વહેલી તકે 2-3 મહિનાની અંદર ચોમાસા પહેલાં જો આ રસ્તો બને તો એવી નમ્ર વિનંતી સાથે અમે કહીએ છીએ બધાને કે નમ્ર વિનંતી સાથે આ લોકોના કામ છે અને લોકોનું સારું કામ છે, તો આ કામ વધુમાં વધુ વહેલું થાય એવી નમ્ર વિનંતી કરીએ છીએ.
Paresh Jadav, Divyang News, Girsomnath.